યુધિષ્ઠિરે પૂછ્યું, હે પ્રભુ, હે સ્વામી, હે જનાર્દન, માર્ગશીર્ષ વદી એકાદશીનું શું નામ છે અને તેનો પ્રકાર કેવો છે અને આ દિવસે કયા દેવનું પૂજન કરવું એ મને વિસ્તારથી કહો. શ્રી કૃષ્ણએ કહ્યું, હે યુધિષ્ઠિર, હું જેવો એકાદશીના વ્રતથી પ્રસન્ન થાઉં છું તેવો ઘણી દક્ષિણાવાળા યજ્ઞથી પણ પ્રસન્ન થતો નથી. માટે હે રાજન, માર્ગશીર્ષના કૃષ્ણ પક્ષની જે એકાદશી છે તેની કથા હું કહું છું તે એકાગ્રચિત્તે સાંભળો. લોકોના હિત માટે માર્ગશીર્ષ વદી એકાદશી અને તેના પ્રકાર હું કહું છું. આ એકાદશી સફલા તરીકે ઓળખાય છે. તેના આધિદેવ નારાયણ છે, માટે તેની વિધિથી પૂજા કરવી. જેમ સર્પોમાં શેષનાગ, પક્ષીઓમાં ગરુડ, યજ્ઞોમાં અશ્વમેઘ, નદીઓમાં ગંગા, દેવોમાં વિષ્ણુ અને મનુષ્યમાં બ્રાહ્મણ ઉત્તમ છે, તેવી જ રીતે સઘળા વ્રતોમાં એકાદશી ઉત્તમ છે, જે મને અત્યંત પ્રિય છે. હવે હું તમને સફલા એકાદશીનો પૂજાનો પ્રકાર કહું છું તે સાંભળો. નાળિયેર, બીજોરા, લીંબુ, દાડમ, સોપારી, લવિંગ જે તે સમયે દેશના ફળ, ધૂપદીપ વડે નારાયણની પૂજા કરવી. આ સફલા એકાદશીના દિવસે દીપદાન અવશ્ય કરવું. રાત્રિએ જાગરણ કરવું, જેથી 5000 વર્ષની તપસ્યાનું ફળ મળે. માટે હે યુધિષ્ઠિર, હવે હું તમને સફલા એકાદશીના મહાત્મ્યની કથા કહું છું તે ધ્યાનથી સાંભળો. ચંપાવતી નામે એક નગરી હતી. તેમાં મહિષ્મત નામે રાજા રાજ્ય કરતા હતા. તેને ચાર પુત્રો હતા. તેમનો મોટો પુત્ર મહાપાપી અને જુગટું ખેલવામાં તથા વેશ્યામાં આસક્ત હતો. તે પિતાના ધનનો નાશ કરવા માંડ્યો. તેનું નામ લુંપક હતું. આવા દુરાચારી પુત્રને રાજાએ રાજ્યમાંથી કાઢી મૂક્યો. પછી તે લુંપક વિચાર કરવા લાગ્યો કે પિતા તથા સગા સંબંધીઓએ મારો તિરસ્કાર કર્યો છે, મારે હવે શું કરવું? અને તેને દુષ્ટ વિચાર આવ્યો. દિવસે વનમાં વસતો અને રાત્રે શહેરમાં આવી નુકસાન કરતો. આમ વિચારી લુંપક ઘોર વનમાં ગયો અને પછી રાત્રિએ આવી મનુષ્યોને જીવથી મારી અને ચોરી કરતો. આમ પાપી લુંપકે સઘળું શહેર પાયમાલ કરી નાખ્યું. દિવસે વનમાં નિત્ય માંસ અને ફળ ખાઈને પોતાનો નિભાવ કરતો. આ દુષ્ટ લુંપક જે આશ્રમમાં રહેતો હતો તે નારાયણને પ્રિય હતો. ત્યાં એક ઘણા વર્ષ જૂનો પીપળો હતો. તે વનમાં દેવની પેઠે પૂજાતો અને આમ લુંપકને પાપ કર્મો કરતા દિવસો નીકળી ગયા. એમ કરતાં કરતાં સફલા એકાદશીનો દિવસ આવ્યો. આગલી રાત્રિએ ટાઢ ઘણી પડવાથી લુંપકને વસ્ત્ર વગર ઘણી પીડા થઈ. તેથી તે પીપળાના તળે બેઠો પણ નિંદ્રા આવી નહીં. આવી રીતે ટાઢમાં થરથરતા આખી રાત નીકળી ગઈ. આ દિવસ સફલા એકાદશીનો હતો. જ્યારે બપોર થયા ત્યારે ઊંઘમાંથી ઉઠવાનું ભાન આવ્યું. પછી પાંગળાની પેઠે વનમાં ફરવા લાગ્યો. ભૂખ ખૂબ જ લાગી હોવાથી પૃથ્વી પર પડેલા ફળ લીધા અને ધીમે ધીમે પીપળાની નીચે આવ્યો અને ત્યાં તો દિવસ આથમમાં આવ્યો. દુઃખનો માર્યો વિલાપ કરવા લાગ્યો. પછી લાવેલા ફળો પીપળાના મૂળમાં મૂક્યા અને બોલ્યો, આ ફળોથી હરિ ભગવાન પ્રસન્ન થાઓ. એવી રીતે શ્રીહરિને ધર્યા અને પોતે બેસી રહ્યો અને તે રાત્રિએ પણ તેને નિંદ્રા આવી નહીં.
હે યુધિષ્ઠિર, તેથી નારાયણે સફલા એકાદશીમાં તેનું જાગરણ માન્યું અને તેણે પેલા ફળો ધર્યા હતા તેની પૂજા માની લીધી. આવી રીતે લુંપકે સફલા એકાદશીના દિવસે અજાણતા ઉત્તમ વ્રત કર્યું અને તેના પુણ્ય રૂપે તેને રાજ્ય મળ્યું. હવે તે રાજ્ય કેવી રીતે મળ્યું તે હું કહું છું તે તમે સાંભળો. એકાદશીની રાત્રિ ગઈ અને સૂર્યોદય થયો ત્યારે ત્યાં એક દિવ્ય ઘોડો આવ્યો અને તેના પર સઘળી સામગ્રી પણ દિવ્ય હતી. તે ઘોડો લુંપક પાસે આવીને ઊભો રહ્યો અને આકાશવાણી થઈ કે હે રાજકુમાર, સફલા એકાદશીના પ્રભાવથી તને શત્રુ રહિત રાજ્ય મળશે. તારા પિતાની પાસે ચાલ અને રાજ્યનું સુખ ભોગવ. અને અશ્વ પર ચડ્યો ત્યાં જ તેનું અલૌકિક રૂપ થયું. લુંપક પોતાના રાજ્યમાં પાછો આવ્યો અને પિતાની પાસે ઊભો રહ્યો. પિતાએ તેને રાજ્ય આપ્યું અને ઘણા વર્ષો સુધી રાજ્યનું સુખ પણ ભોગવ્યું. ત્યારબાદ લુંપક નિરંતર એકાદશીનું વ્રત તથા વિષ્ણુ ભક્તિ કરવા લાગ્યો. તેની સ્ત્રી તથા પુત્રો પણ તેને અનુસરવા લાગ્યા અને વૃદ્ધાવસ્થા બાદ પોતાના પુત્રને રાજ્ય સોંપી પોતે આત્મસાધના કરી વૈકુંઠ ધામમાં ગયો. જે મનુષ્ય આ સફલા એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરે છે તે મનુષ્ય આયુષ્યને અંતે મોક્ષ પામે છે. જે મનુષ્ય સફલા એકાદશીનું મહાત્મ્ય સાંભળે છે તે પણ રાજસૂય યજ્ઞનું ફળ પ્રાપ્ત કરે છે. મિત્રો, આવી રીતે એકાદશીના વ્રતનું મહત્ત્વ મેં આપ સમક્ષ કહી સંભળાવ્યું અને આવા જ અવનવા અને ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી. ધન્યવાદ.